ને બચાવવાની વાત મંદિર ને બચાવવાની વાત આવી અને જ્યારે યૌનો ના ટોળા ચારે બાજુથી આફ્રિકા ના જંગલમાંથી નીકળેલો ટેકારી નામનો અજગર શિકાર ને ભરડામાં લઈએ એમ પાલીચાણા ના જૈન તીર્થ ને ભરડામાં લેવા આવ્યો એ વખતે અમારા બારોટો હાથમાં તરવારો લઈ અને તૈયાર થઈ ગયા તા હાથમાં તરવાર લઈ અને યુદ્ધના મેદાનમાં ઉતર્યા અને દુશ્મનના હાકા પાહા છોડાવી દીધા હતા પોતાના લોહી દયા અને કેવા યુદ્ધ માં ઉતર્યા હતા બારોટો ઈ વખતે

આ બધા જે હિંસક અને અહિંસક બધા પ્રાણીઓ રામ પ્રભુ હોય કોઈ શિકાર નથી કરતા અને ત્યારે ભગવાન રામે કીધું સબરીની ભક્તિની તાકાત એવી છે પ્રકૃતિને ફેરવી નાખી છે સબરીની ભક્તિએ ભક્તિ કોઈ મોઢા નથી કોઈ હિંસા નથી કરતું ઈ તાકાત છે એટલા માટે તો અંગના સજગી દીપ જલા કે તિવાલી મે રમ જીસ ના સિયા રામ મેરા રામ જીસ કહે તેના જય સિયા રામી જો કેસરી કે લાલ તેરા છોટા શાયકા लोली भोज मांदी हेतु धाटी को राणों है एक तावी कामदान पायडा राज हाथी भोज माते हदी मैदान मां दी जाऊ लोदी भोजन अमे घर मांदे पाइया साठी खूब लोली भोज मांदी हे दुलो धाटी को गाणो हटको एकतावी ने दुकामदान पायड्या राजभौती भोज मां चडे श्री चामू कई कमल अंगार पदों चरो चरण थो थे असुध भाग दियो कवर थो हास्तीखा पड़े रूख भाट